જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવો વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ ગાડી લઈને આવી ગયા હતા. અત્યારે તો ગાડીમાં બેઠા બેઠા વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. જો અને ભાઈ હે ને આ ભરવા આવેલા હતા ખડની ગાડી. તમને ઇધર સે દેખતા હોગા, જો ગાડી અહીં પેક કરી દીધી ભાઈ. અને આમાં બધે જો અહીંયા વાઇપર મણીમાં છે ને બધે ખડ ખડ બધું ભરાઈ ગયું છે. હું આખો જો કે ખડખડ જ છું, જો જાઓ અહીંયા નકરું ખડ જ નીકળે. કાંઈ વાંધો નહીં, હાલું ગાડી ભરવા આવી આવ્યા છે ભાઈ. હવે સીધા જ છે ને ભાઈ લગભગ સવારના વહેલા નીકળ્યા હતા અને અત્યારે ભરતા ભરતા બાર એક જેવું થઈ ગયું છે. એટલે હવે પાછા પાંચ છ વાગે ઘરે પહોંચશું. ત્યાં લગીનમાં છે ને ભાઈ તમારે આખી કેરી ગાડી જોવાની છે ભાઈ. ભાઈ હેન ભાઈ આમ ઘરે પહોંચી જવાની. રસ્તામાં ક્યાંય એક હોલ્ટ નહીં મારવાનો ભાઈ. એક હોલ્ટ બપોરે સાડા અગિયારે ખાવાનો મારવાનો બસ એ રીતે, બાકી ક્યાંય હોલ્ટ જ નહીં લાગે ભાઈ ગાડીનો. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ આગળ બન્યા રહો તમે. બધા કારીગર લોકો આવી ગયા છે અને ખંડની ગાડી ખાલી થવા માંડી જો, અને ભરી દીધું અડધું તો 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 કાંઈ નહીં, હાલો ફટાફટ મેં રૂમાલ બાંધી દીધો છે ને ભાઈ ખડ ખાલી કરી નાખ્યું ગાડી, પછી મળ્યા ભાઈ. તો ફાઇનલી ભાઈ સાહેબ વાળું પાણી કરીને છે ને ભાઈ વી આવ્યા છે. ક્યાં આવી જાય ભાઈ? વડીલ બે દિવસ છે દ્વારકા હતા, દ્વારકાથી ઘરે આવી ગયા. એટલે ભાઈ જો અમારી ઓફિસે ભાઈ ઓફિસે આવીને તો મજા આવે. શું કેવું વિપુલભાઈ, કામકાજ કરવાની તો મજા આવે નહીં? જો એનું એડિટિંગનું કામકાજ શરૂ છે. જો આ રીતે કંઈક છે ને ભાઈ મોબાઈલમાં એડિટ થતું હોય. જો શું કેવું વિપુલભાઈ, બાકી અમારી પાસે તો ભાઈ એવા કઈ ગેજેટ છે નહીં ખાસ, કેમ કે ભાઈ બધા હાવ એટલે હાવ મિડલ ક્લાસમાંથી છે બધા, નહીં વિપુલભાઈ? હા એટલે હા એટલે કઈ એવું લેપટોપ નથી, એવા કઈ મોટા કેમેરા નથી ને એવું બધું છે ભાઈ. બધું બધું મોબાઈલમાંથી શૂટ થતું હોય ને એડિટિંગ મોબાઈલમાં જ થતું હોય એવું બધું છે. જો વિપુલભાઈ એડિટનું કામકાજ કરે છે તો કેવડી મહેનત થતી હોય જો એ તમને આખો વીડિયો એક વખત બનાવીને બતાવો છે કઈ રીતે ભાઈ મૂવીનું શૂટિંગ હું એડિટિંગ કર્યું. શૂટિંગ તો ભાઈ બહુ બધું બતાવ્યું તમને એવું છે. અને જો વડીલની દુકાન આવી જશે, એ ભાઈ ક્યાંક ઉઈ જશે, આપણે આવી એટલે ભાઈ વિયા જાય. અને બસ તો કાંઈ નહીં, જો ભાઈ મિની બ્લોગ છે ને ભાઈ રેગ્યુલર શરૂ કરી દીધા છે. અત્યારે બેઠ બેઠો એડિટિંગ કરવાનું સ્ટાર્ટ કરું છું ને આજ ભાઈ છે ને બહાર ગયા હતા ને એટલે છે ને કાંઈ શું કહેવાય બહાર ગયા હોય ને એટલે કાંઈ છે ને બ્લોગિંગ થાય નહીં એવું છે. કેમ કે ભાઈ મોનોપોલી અમુક બિઝનેસની હોય એટલે બિઝનેસની મોનોપોલી ભાઈ રાખવી પડે એવું છે, નકર બિઝનેસ ન થાય એટલે એવું બધું હોય. એટલે ભાઈ ત્યાં કાંઈ હું બ્લોગનું શૂટ ન કરી શકું, એટલે ત્યાં કાંઈ બતાવ્યું ન હોય. ઘરે આવીને ભાઈ પછી બધું શૂટ કરવાનું હોય, પણ ઘરે જ ક્યાંય બહાર ગયા જ નહોતા એવું ભાઈ પહોંચ્યા હતા મોડા મોડા, એટલે પછી તો હું શૂટ કરવાનું ક્યાં જવાનું એવું બધું થાય. અને દુકાને રજા હતી ભાઈ, કારીગર આવ્યા હતા પણ ખાલી ખડની ગાડી ખાલી કરીને વે પછી તો ભાઈ આખા કપડાં તો બધા મેલા મેલા થઈ જતા, એટલે કાંઈ વ્લોગ ને એવું કાંઈ બનાવ્યું નહીં, કાંઈ યાદ જ નહીં એવું બનાવ્યું એવું થયું બધું. તો કાંઈ નહીં, હાલો વડીલ આવે છે. કેવી મજા આવી દ્વારકા જઈને, દ્વારકાધીશના દર્શન કર્યા. ખાસ કરીને તો મને એણે કીધું હતું કે આવ્યું, પણ એ હું ખાલી ને ખાલી દ્વારકાધીશના દર્શન કરીને ભાઈ તરત પાછા આવી આવવાના હતા, કે બીજે ક્યાંય જવાના હતા નહીં. આપણે એવું નક્કી કર્યું છે કે ટ્રાવેલ કરવાનું, દર્શન કરવાના અને મોજે કરવાની, વીડિયો બનાવવાના, બધું એકારે કરવાનું. અને ભાઈ આપણે ટ્રાવેલિંગ હવે સ્ટાર્ટ જ રહે. આપણે ભાઈ ટૂંક સમયમાં દ્વારકા જવાનું છે, પણ એ દ્વારકાધીશનો હુકમ થાય ને તો જ હવે ભાઈ એમનામ કાંઈ જવાતું નથી એવું છે. શું કહેવું વિપુલભાઈ?
દ્વારકા વાળો બોલાવે ને તો જ જવાય.
હા હા, બાકી અમે બે ભાઈ પ્લાન તો દ્વારકાનો ઘણા સમયથી કરવી નહીં.
જાવું છે પણ હવે રૂપિયા કાંઈક આવે ને.
હા, રૂપિયા એટલે ભાઈ એ દ્વારકા વાળો ભાઈ બોલાવે તો જ જવાય, બાકી એમને જવાય નહીં ભાઈ, એવું બધું છે. તો કાંઈ નહીં, હાલો આ ભાઈ ક્યાંક ફોનમાં વાતું લપ કરે છે, ભાઈ આવે પછી પાછા મળ્યા આગળ. તમે કન્ટિન્યુ બનાવી હાલો, ભૂ પી લઉં એટલે ભાઈ પાણી પી લો ભાઈ. હાલો ભાઈ આવી ગયા વડીલ. ભાઈ દ્વારકા જઈને કેવી મજા આવી?
જય દ્વારકાધીશ. દ્વારકાધીશના સાનિધ્યમાં જઈને મજા ન આવે એવું બને જ નહીં.
હા હા,
અને દર્શન કરવાની મને તો ખાસ મજા આવી. અને સ્પેશિયલ દર્શન કરવા જ ગયા હતા.
એવું હતું એમને.
હા, મારો બ્લોગ તો એક નાખી દીધો છે,
કેટલાક બનાવ્યા છે?
બે
ઠેક
બે જ બનાવ્યા છે કે દ્વારકાની અંદર બ્લોગ બનાવ્યા છે બે, અને એક બ્લોગ નાખી દીધો છે. અને ચતુર વન ઝીરો વન નામની ચેનલ છે, એમાં જઈને જરીક જોઈ આવજો. અને મારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દ્વારકાધીશના સાનિધ્યમાં અંદર પ્રવાસીઓ બહુ હતા, જે નાના સ્કૂલ પ્રવાસીઓ.
અત્યારે શરૂ છે ટ્રેન્ડિંગમાં છે પ્રવાસ ભાઈ.
હા, એવું છે તે.
અને ભાઈ એની ચેનલનું પ્રમોશન કરે છે. હવે એને કોક સમજાવો કે એની ચેનલનું પ્રમોશન કરવાની જરૂર નથી, મારી ચેનલનું પ્રમોશન કરવાની જરૂર છે. હવે એને કોણ સમજાવે? વિપુલભાઈ સમજાવો કંઈક, અને સમજાવો.
વિપુલ વાળા.
જો એને જ એને સમજાવે વિપુલ વાળા. તો કાંઈ નહીં, જો એકલા એકલા ભાઈ દર્શન કરીએ એવા લઈ ન ગયા, કાંઈ વાંધો નહીં. મોટા માણસો થઈ ગયા, હસ્તી થઈ ગયા, એટલે એવું બધું હોય.
એવું કાંઈ નથી. કીધું જ તું દ્વારકા આવું તારે, તે તે શું કીધું કે મારે એક રોકાય એમ હોય ને તો. મેં રોકાવાનું નથી ભાઈ, જો અમે રાતે નીકળવાના છીએ અને એક દિવસ રોકાવાના છીએ, બીજી દી સાંજે નીકળી જવાના, એટલે બીજી દી રાતે અહીંયા સ્પેશિયલ દર્શન કરવા જ ગયા હતા અમે, ફરવા ને એવું કાંઈ નહીં એમ.
હમ મેં વાત કરીને ભાઈ આગળ એમ આપણે ભાઈ બધું મિક્સમાં બધું કરવાનું ભાઈ, દર્શન કરવાના, ફરવાનું, વ્લોગ બનાવવાનું, બધું ભેગું ભેગું કરવી ને તો મજા આવે ભાઈ.
હા, મેં હું તને એ જ કહું, હું તને ના નથી પાડતો.
પણ આ તો હું હસી મજાક કરવી ભાઈ ઘડીક. અને ભાઈ કાંઈ નહીં, હાલો આ વીડિયો અહીંયા પૂરો કરી દેવી ભાઈ. અને એડિટિંગ આનું બ્લોગનું કરી નાખું, મિની બ્લોગનું એડિટિંગ કરી નાખું. અને પાછું ભાઈ હારો હાર The Niliyoનું ભાઈ સ્ટાર્ટઅપ કરી દીધું છે. જે બે હજાર છવ્વીસ આવ્યું નહીં ત્યાં ભાઈ સ્ટાર્ટઅપ કરી દેવી ભાઈ. બે હજાર છવ્વીસ આવે કે ચેનલ રાગે રાગે થઈ જાય ને ભાઈ, હગે વગે થઈ જાય. બંધ કરી તારું ભૂંગળું. તો કાંઈ નહીં, હાલો આ સાથે આજનો વીડિયો પૂરું કર્યું ને ભાઈ હું કરવા માંડું એડિટિંગ. તો કાંઈ નહીં, આશા છે કે આજનો વીડિયો પસંદ આવ્યો. પસંદ આવ્યો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવો વ્લોગ વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતા Mahadev, bye bye, good night, bye bye.